ઓકે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે થઈ ગઈ છે સાંજ, રોંઢો થઈ ગયો છે અને અત્યારે બહુ બધી ભૂખ લાગે. રોજ આવી રીતે સાંજ થાય ને ભૂખ લાગે રોંઢાના ટાઈમે, કેમ કે આદત પડી ગઈ રોંઢો કરવાની. મેં કીધું આજે તો આ નીમુય ઘરે હતા, મારા હસબન્ડ છે ને એ, તે કે કંઈક બનાવી નહીં, કંઈક બનાવી નહીં. તો હવે જો કંઈક બનાવવું. હવે આ સામેથી જો મસ્ત મસ્ત લીમડો લઈ આવી છે, તાજો તાજો, અને મૂકી દીધું છે તેલ ગરમ થવા માટે. તમે શું બનાવવું એ તમને હમણાં જ ખબર પડી જશે, તો તમે મારી સાથે વિડીયો જોતા રહ્યો. આજે તો મસ્ત વરસાદવાળું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ, ઘડીક વરસાદ આવે ને ઘડીક જતો રહે. તો અત્યારે તો જો નાસ્તો ખાવાનું મન થયું તો અત્યારે બનાવું છું નાસ્તો. બહારનો નાસ્તો ખાવો એને કરતાં ઘરનો જે નાસ્તો હોય એ સારો પડે. તે પછી મેં કીધું બહારનું લાવવું એને કરતાં લ્યો ઘરે જ બનાવી નાખું, રોજ તો હાલે એમ. તો અત્યારે જો મસ્ત મસ્ત પૌવા શેકી નાખ્યા છે. અહીંયા પૌવા શેકી નાખ્યા છે. આમાં નાખે ઘણી બધી વસ્તુ. આ ટોપરું છે, પણ એમાં ટોપરું જે ઓલું કાપેલું આવે એ રીતે નાખે, ડાળિયા નાખે, એવું બધું અલગ અલગ લાટ નાખે અંદર, કાજુ ને. પણ હું તો ખાલી અત્યારે જે ઘરે હાલમાં પડ્યું છે એ વસ્તુ થોડુંક થોડુંક નાખવાની છું, વધારે પડતું કાંઈ નથી નાખવાની. લીમડો તો જો સામેથી લઈ આવી છું અને ટોપરું પડ્યું હતું તે થોડુંક નાખ્યું. કેવો ટેસ્ટ આવે એ તો બને પછી ખબર પડે.
પૌવા કયા છે એ તો કે?
નાયલોન પૌવા છે.
તો હવે
હળદર બળે નહીં ને એટલે પછી હળદર નાખી. એટલું થઈ રહેશે લગભગ. અને હવે નાખી દીધા પૌવા. જો આ મસ્ત મસ્ત ચેવડો બની જશે હમણાં. આમાં ખાંડ પણ નાખે, પણ અમે ખાંડ નથી નાખતા. એકદમ મસ્ત ફ્રેશ ચેવડો છે એ, ગેળો ગેળો નથી, ખાંડ વગરનો છે. મીઠું ને થોડુંક મરચું. આપણે જે મમરા વઘાર્યા હોય ને એ ટાઈપ જ મેં વઘાર નાખ્યો છે અત્યારે તો. પછી મેં કીધું જો હજી થોડાક પૌવા પડ્યા છે, નવરાઈ મળશે ને ત્યારે બધી વસ્તુ લઈ આવીશ. અને પાછો જે મેં તમને કીધું ને કે કોપરું નાખે, ડાળિયા નાખે, એવી રીતે બનાવીશ. કાજુ નાખે,
શીંગ નાખે,
શીંગ નાખે, સેવ નાખે, સેવ નાખે, નાયલોન સેવ.
સેવ હે નહીં નાખે, ઈ નો ભાવે.
તો મસ્ત મસ્ત ચેવડો જો બની જાય આવી રીતે કરીએ ને. શેકેલો ચેવડો છે, પણ હળદર વઘારવા માટે થોડુંક તો તેલ યુઝ કરવું જ પડે આપણે, નકર સારો ન થાય. એકદમ હેલ્ધી ચેવડો આપણો બની ગયો છે. હમણાં નીમુને ખવડાવીને ખબર પડી જશે કે એને ભાવ્યો કે નહીં. તમને કેવો લાગ્યો ચેવડો?
ખાધા વગર
હમ
ખાધા વગર કાંઈ ન ખબર પડે.
જોવામાં તો આઈડિયા આવી જાય ને કેવો થયો હશે.
જોવામાં ખબર નહીં હવે, કોરે કોરો લાગે છે હવે.
હેલ્ધી ચેવડામાં એમ જ હોય, કોરે કોરો જ લગાડવાનો હોય. જો મસ્ત મસ્ત.
હલાવવાની રીત સારી છે તારી.
હા તો પણ ઓલી સાઈડથી આમ કરું ધોળાઈ જાય, એક ચમચાથી કઈ મેળ ન આવે.
આમ આમ માસ્ટર શેફમાં વહી જાય તારે.
તો થાય વહી જાય. તો મસ્ત સુગંધ આવી ગઈ છે. જો કેટલો મસ્ત મસ્ત ચેવડો બનીને રેડી થઈ ગયો છે.
હમ
કાંઈ નાખ્યું નથી તોય સરસ મજાનો થયો છે. જો લીમડાનો વઘાર બેસી જાય એટલે કોઈ પણ ચેવડો એકદમ મસ્ત સુપર સુપર લાગે. તો આપણો ચેવડો હવે રેડી થઈ ગયો છે અને ગેસ બંધ કરી દીધો છે. તો તમે પણ જોવો કેટલો મસ્ત મસ્ત ચેવડો બનાવ્યો છે મેં, નાયલોન પૌવાનો ચેવડો.
કેમાં છે?
જે ઝીણું ટોપરું નાખ્યું છીણેલી, એની પણ મસ્ત સુગંધ આવે છે. એમ લાગે છે બધું ચીપકી ગયું હશે અંદર. પેલા એમ લાગતું હતું નીચે બેસી ન જાય થારું, પણ હવે કર્યો છે પણ મસ્ત થયો છે. જો હવે ખાઈએ ત્યારે ખબર પડે કે કેવો બન્યો છે. તો સરસ મજાનો નાયલોન ચેવડો.
ટેસ્ટ કર્યો કે એમને એમ ડાયરેક્ટ ખાઈએ ત્યારે?
ના ના, આમાં ટેસ્ટ ન હોય, આપણું રેડી જ હોય.
મીઠું, ખાંડ.
બધો સ્વાદ રેડી જ નાખી દીધો છે. મીઠું ને એવું કાંઈ ઘટે નહીં. હવે ઘટે તોય ખાઈ લેવાનું. તો અત્યારે થઈ ગઈ છે સાંજ અને અમે હવે કરી લઈએ રોંઢો. તો ચાલો તમે પણ નાયલોન પૌવાનો ચેવડો ખાવા માટે તમને ભાવે છે એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.